નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે DigiLockerમાં અકાઉન્ટ કઈ રીતે બનાવી શકો છો. DigiLocker શું છે એ મેં ચલો તમને કહી દઉં. DigiLocker એક તમારા સરકારી કે પ્રાઇવેટ ડોક્યુમેન્ટ સેવ કરવા માટે એક લોકર છે. જેવું ગૂગલ ડ્રાઈવ આવે તે રીતના એક ડ્રાઈવ છે. અને આમાં એક ખાસ સુવિધા છે કે તમે સરકારી ડોક્યુમેન્ટ ફેચ પણ કરી શકો છો, તે હંમેશા માટે રહે છે. તો એના માટે આપણે ગૂગલ ક્રોમ એપ્લિકેશન ખોલીને તેમાં આપણે DigiLocker search મારવાનું છે, અથવા તમે મોબાઈલમાં પણ DigiLockerની એપ ડાઉનલોડ કરીને આ એપ્લિકેશન અને વેબસાઇટ ઉપર અકાઉન્ટ બનાવી શકો છો. બંનેનો લોગિન પાસવર્ડ સેમ જ રહે છે. તમે વેબસાઇટમાં પણ બનાવશો તો એ આઈડી પાસવર્ડ કામ લાગશે અને એપ્લિકેશનમાં બનાવશો તો પણ વેબસાઇટમાં પણ કામ લાગશે. તો આનો આઈડી પાસવર્ડ તમારા મોબાઈલ એપ્લિકેશન અને ઓનલાઈન વેબસાઇટમાં પણ ચાલી જશે. તો DigiLockerમાં અકાઉન્ટ બનાવવા માટે ઉપર આપણને જે સાઇનઅપનું બટન દેખાય ત્યાં આગળથી તમે અકાઉન્ટ બનાવી શકો છો. આમાં ઘણી બધી સુવિધાઓ છે, જેવા કે સરકારી ડોક્યુમેન્ટ તમે એડ કરી શકો છો, માર્કશીટ છે, પછી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને જે કોલેજ યુનિવર્સિટીના સર્ટિફિકેટો હોય, પછી સરકારી certificate, ration card, driving licence, PAN card જેવા તમે ડોક્યુમેન્ટ તમારે એડ કરી શકો છો. આમાં લોગિનની પણ સુવિધા છે અને અકાઉન્ટ બનાવવાની પણ સુવિધા છે. તો ચલો મેં તમને બતાવું અકાઉન્ટ કઈ રીતે બનાવીએ. તો ચલો શરૂ કરીએ. તો અકાઉન્ટ બનાવવા માટે હોમ પેજમાં આવીને આપણે સાઇનઅપના બટનમાં ક્લિક કરીશું. સાઇનઅપના બટનમાં ક્લિક કર્યા બાદ આ જગ્યાએ આપણે આધાર કાર્ડ પ્રમાણે નામ નાખવાનું આવે છે, તો તે નામ આપણે આધાર કાર્ડ પ્રમાણે નાખીશું. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડ પ્રમાણે નામ એન્ટર કરી દઈએ. તો આ રીતના આપણે આધાર કાર્ડ પ્રમાણે નામ નંખાઈ ગયા બાદ નીચે તમારે ડેટ ઓફ બર્થ પસંદ કરવાની, જ્યાં તમારે આધાર કાર્ડ પ્રમાણે સિલેક્ટ કરવાની. તો સૌથી પહેલાં ડેટ પસંદ કરવાની, પછી ડેટ ઓફ મંથ, તમારો જે જન્મનો મહિનો હોય તે, પછી બાજુવાળા બોક્સમાં જે જન્મનું વર્ષ હોય તે પસંદ કરવાનું. તો આ જગ્યાએથી જે તમારે જન્મનું વર્ષ લાગતું હોય એ, પછી તમારું જેન્ડર પસંદ કરવાનું, પછી આ જગ્યાએ મોબાઈલ નંબર નાખવાનો, ઈમેલ આઈડી નાખવાનો ઓપ્શન આવે છે. જો તમારે નાખવું હોય તો નાખી શકો છો, ઓપ્શનલ છે, જરૂરી નથી ખાલી, પણ તમારે ફોન નંબર નાખવો અવશ્ય છે. તો તમારે ફોન નંબર જરૂરથી નાખી દેવાનો, જે આધાર કાર્ડમાં લિંક હોય તે જ નાખજો. ત્યારબાદ તમારે પિન સેટ કરવાનો આવે છે, તો તમે તમારી રીતના પિન સેટ કરી શકો છો. 6 આંકનો પિન સેટ કરવાનો આવે છે. પછી સબમિટના બટનમાં આપણે ક્લિક કરીશું. જેવું જ તમે સબમિટના બટનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ આપણું જે ઓટીપી હોય તે આવી ગઈ.
તો આપણે જે ફોન નંબર આપ્યો હોય, જે આપણે રજિસ્ટર કરતી વખતે, તેમાં એક ઓટીપી આવશે, તો તે ઓટીપી આપણે એન્ટર કરી લઈશું. ઓટીપી એન્ટર થઈ ગયા બાદ સબમિટ મારીશું. પછી આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. તો આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું આપણે. તો આ જગ્યાએ તમારો જે આધાર કાર્ડમાં નંબર હોય તે નાખી હવે નેક્સ્ટ દબાવશો એટલે જે આપણા આધાર કાર્ડમાં જે ફોન નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવે છે. તે ઓટીપી આપણને લોગિન કરવા માટે જરૂરી હોય છે, તો તે ઓટીપી આપણે આ જગ્યાએ જે બોક્સ ખુલ્યું છે તેમાં નાખીશું. તો આ જગ્યાએ 6 આંકડાનો જે ઓટીપી આવે છે તેને આ જગ્યાએ આપણે ફિલ કરી દઈશું, ભરી દઈશું. તો 6 આંકનો ઓટીપી નંખાઈ ગયા બાદ નીચે ટીક માર્ક કરી દેવાનું. જો તમારે ટીક ના હોય તો કરી દેજો, મારે ટીક છે પહેલેથી એટલે સબમિટ મારી દઉં છું. સબમિટ માર્યા પછી આપણું જે DigiLockerનું અકાઉન્ટ હોય તે બની ગયું છે. પછી આ જગ્યાએથી તમે ઘણા બધા ડોક્યુમેન્ટ એડ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે યુઝર નેમ બનાવવાનું એક પોપઅપ મેસેજ આવી રહ્યો છે. તમે ઇન્સ્ટાગ્રામની જેમ યુઝર નેમ બનાવી શકો છો. તો આ જગ્યાએ મેં એક ઇન્સ્ટાગ્રામની જગ્યાએ એક કોમન યુઝર નેમ બનાવી દઉં છું. પછી સબમિટના બટનમાં ક્લિક કરશો, જો યુઝર નેમ અવેલેબલ હોય તો ગ્રીન થઈને આવી જશે. પછી ઓકેના બટનમાં ક્લિક કરવાનું, એટલે લોગિન કરવા માટે તમારે આ યુઝર નેમ યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. એટલે આને સેવ કરી લેવાનું, ફોટો પાડી લેવાનો અથવા કંઈ કોપી કરીને રાખી લેવાનું. પછી જે નીચે ઓકેનું બટન દેખાય તે ઓકેના બટનમાં આપણે ક્લિક કરવાનું, જેથી કરીને આપણે આ વેબસાઇટમાં જેટલા પણ અન્ય ડોક્યુમેન્ટ હોય તેને ફેચ કરીને આપણે DigiLockerમાં સેવ કરી શકીએ છીએ. તો અહીંયા આગળ આધાર કાર્ડ ડિફોલ્ટમાં આવી જ જાય છે. તો આ જગ્યાએ આપણને એક ઉદાહરણ તરીકે મેં તમને એક રેશન કાર્ડ એડ કરીને બતાવીશ. તો અહીંયા આગળ આપણને એક ઇસ્યુ ડોક્યુમેન્ટનો જે ઉપર ઓપ્શન દેખાય ત્યાંથી તમે તમારા જે ડોક્યુમેન્ટ ઇસ્યુ થયા હોય તે ચેક કરી શકો છો, અને સર્ચ ડોક્યુમેન્ટના ઓપ્શનમાં ક્લિક કરીને તમારે જે ડોક્યુમેન્ટ એડ કરવા હોય તે ડોક્યુમેન્ટ એડ તમે કરી શકો છો. તો આ જગ્યાએ આપણને રેશન કાર્ડ એડ કરવાનું છે. તો આ જગ્યાએ આપણે હોમના બટનમાં ક્લિક કરીશું, કેમ કે પહેલાં જ અહીંયા આગળ રેશન કાર્ડ એડ કરવા માટે ઓપ્શન આવે છે. પછી ગુજરાત સ્ટેટનું જે ડિપાર્ટમેન્ટ હોય તેને આપણે પસંદ કરીશું. રેશન કાર્ડનું જે બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીશું. તો આ જગ્યાએ આપણને એક રેશન કાર્ડનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીને આ જગ્યાએ રેશન કાર્ડનો નંબર નાખીશું. જે રેશન કાર્ડનો નંબર આવે તે નંબર નાખીને જે આધાર કાર્ડનો નંબર આવે, જે રેશન કાર્ડમાં સભ્ય હોય આ DigiLockerનો જે માલિક જે રેશન કાર્ડનો સભ્ય હોય તે જ રેશન કાર્ડનો નંબર આ જગ્યાએ નાખશો અને તે જ આધાર કાર્ડનો નંબર આ જગ્યાએ નાખી ગેટ ડોક્યુમેન્ટમાં ઉપર ક્લિક કરવાનું. જેના નામે અકાઉન્ટ બનાવેલું હોય DigiLockerનું તે રેશન કાર્ડમાં હોવો જોઈએ અને તેના આધાર કાર્ડ નંબર નાખીને તમે આ ડોક્યુમેન્ટ ફેચ કરી શકો છો. આપણી રિક્વેસ્ટ નંખાઈ ગઈ છે અને આપણું ડોક્યુમેન્ટ પણ આ જગ્યાએ ફેચ થઈને ઇસ્યુ થઈ ગયો છે આપણા ઇસ્યુ ડોક્યુમેન્ટમાં. તો આ જગ્યાએ તમે પ્રિન્ટ કાઢી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં લગીને મળશું નવા વિડીયોમાં. તો ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે પણ કોઈ પણ ઓનલાઈન કામ કરાવવું છે તો તમે અમારા દ્વારા ભરાઈ શકો છો. નીચે વોટ્સઅપ નંબરની લિંક આપી દીધી છે, તેના પર ક્લિક કરીને તમે જરૂરી ડોક્યુમેન્ટ કોઈ પણ સેવાના હોય તે મોકલી તમારે કોઈ પણ સેવાનો નજીવી કિંમત સાથે તમારું સેવાનું કામ પતાવી આપવામાં આવશે.